હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઢાબા જેવું કાજુ ગાંઠિયાનું શાક, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે તમે કાજુ ગાંઠિયાનું શાક બનાવશો તો શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, તો ડુંગળીને ઝીણી કટ કરી લેશું. તો થોડું સૂકું લસણ લીધું છે, તો લસણને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. 1 ઇંચ આદુનો ટુકડો લેશું, એક મોટું ટમેટું લેશું, તો ટમેટાને આપણે ઝીણું કટ કરી લેશું. લીલા ધાણા લીધા છે અને થોડા કાજુ લીધા છે, તો કાજુને આપણે બે ભાગમાં કટ કરી લેશું. શાક બનાવવા માટે તેલ લેશું, એક વાટકી આપણે ગાંઠિયા લેશું, 1 ટેબલ સ્પૂન બટર લેશું, 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લેશું, હાફ ટીસ્પૂન જીરું લેશું,
1 ટીસ્પૂન ગરમ મસાલો લેશું અને રેગ્યુલર મસાલા લેશું. તો 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી હિંગ લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો કાજુને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે જે બટર રાખ્યું હતું તે બટર નાખશું અને જે તેલ રાખ્યું હતું તે અડધા ભાગનું તેલ નાખશું અને તેલ અને બટરને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ અને બટર છે તે સારી રીતે ગરમ થઈ ગયા છે. તો જે કાજુ રાખ્યા હતા તે કાજુ નાખશું અને કાજુને સારી રીતે ફ્રાય કરી લેશું. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બટર તમે નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સાથે બને ત્યાં સુધી તેલ નાખવાનું છે. તેલ નહીં નાખો તો બટર છે તે બળી જશે. તો કાજુ સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તો કાજુને આપણે કાઢી લેશું. તો આપણે તે જ પેનમાં અને તે જ તેલમાં ડુંગળી, ટમેટું, લસણ અને આદું નાખશું અને તેને સારી રીતે સાતડી લેશું. તો 5 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો થોડી વાર માટે આપણે ઠરવા રાખી દઈશું. ઠરી જાય પછી આપણે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં ડુંગળી, ટમેટું, લસણ અને આદું જે સાતડીને રાખ્યા હતા તે નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને સારી રીતે પીસી લેશું.
તો કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે ગ્રેવી તૈયાર છે. તો આ ગ્રેવીને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો ગ્રેવી છે તે બગડશે નહીં અને આ ગ્રેવીને તમે બીજા શાકમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ગ્રેવી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન ગરમ થઈ જાય પછી આપણે તેમાં બટર નાખશું અને જે અડધા ભાગનું તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલ અને બટરને સારી રીતે ગરમ થવા દેશું. તેલ બટર સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે જીરું રાખ્યું હતું તે જીરું નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખી છે તે ગ્રેવી નાખશું અને ગ્રેવીને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતા રહીશું. 2 મિનિટ છે પછી આપણે જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે.
લાલ મરચું પાવડરની સાથે જો તમે લીલું મરચું કટ કરીને નાખવાના હો તો લાલ મરચું પાવડર છે તે તમારે ઓછું નાખવાનું છે. તો ગ્રેવી છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેને ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી રાખી દઈશું. ઢાંકીને રાખશો તો ગ્રેવીમાંથી તેલ છે તે બહાર ઉડશે નહીં. 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. ગ્રેવીમાંથી તેલ છે તે સારી રીતે છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ તૈયાર છે. તો હવે આપણે તેમાં 1 કપ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો શાકમાં તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગ્રેવીને 3 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું. ઢાંકવું જરૂરી છે, ઢાંકશો નહીં તો આ રીતે છાંટા છે તે બહાર ઉઠશે. તો 3 મિનિટ થઈ ગઈ છે, ગ્રેવી તૈયાર છે. તો આપણે જે ગાંઠિયા રાખ્યા હતા તે ગાંઠિયા નાખશું અને જે કાજુ રાખ્યા હતા તે કાજુ નાખશું. તો કાજુ અને ગાંઠિયાને સારી રીતે મિક્સ કરી દઈશું. કાજુ ગાંઠિયા છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો ગેસને પણ બંધ કરી દઈશું. ગેસ ચાલુ રાખવાનો નથી. ગેસ ચાલુ રાખશો તો ગાંઠિયા છે તે ઓવરકુક થઈ જશે. તો જે ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો, કસૂરી મેથી નાખશું અને ગરમ મસાલો અને કસૂરી મેથીને સારી રીતે મિક્સ કરી દઈશું. ગરમ મસાલો અને કસૂરી મેથી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો રેસ્ટોરન્ટ જેવું કે ઢાબા જેવું તમારે શાક બનાવવું હોય તેમાં બટર નાખવું જરૂરી છે. બટર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તૈયાર છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. તો આ શાકને તમે રોટલી, પરાઠા, કુલચા, નાન કે રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ઢાબા જેવું કાજુ ગાંઠિયાનું શાક જરૂર ટ્રાય કરજો. શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.